રે કો વનમાં આગડા પડાવે રે મારવાડ દેશનો વણજારો. રે કો વનમાં કડિયા પડાવે રે ભાઈ મારવાડ દેશનો વણજારો. રે મારા બારા મકવાડી ફસાણી રે મારવાડ દેશનો વણજારો. રે કો આવી ગયો વનડા વને રે મારવાડ દેશનો વણજારો. રે વારે વારે આવો મારા રોમ રે મારવાડ દેશનો વણજારો. રે તો કયા દેવોની કરું સમરણ રે ભાઈ મારવાડ દેશનો વણજારો. રે હું તો રણુજાવાળાની કરું સમરણ રે ભાઈ મારવાડ દેશનો વણજારો. રે કો મુસો મેળે ની બાર બોદે રે ભાઈ મારવાડ દેશનો વણજારો. રે કો આવી ગયો વનડા વને રે ભાઈ મારવાડ દેશનો વણજારો.
રે ઈકો માથે બારો નિહાલ્યો આવે રે ભાઈ મારવાડ દેશનો વણજારો.
હાલે બેટા.
રે રમતો રમતો આવે રે ભાઈ મારવાડ દેશનો વણજારો. રે મને બારાનો લાગ્યો ઘણો બાર રે મારવાડ દેશનો વણજારો.
હાલ બેટા.
રે મારો બારો ઉતારો મારો બેની રે મારવાડ દેશનો વણજારો.
ઠીક, લાકડો લઈ આવ્યો.
હા, લાકડો લઈ આવી.
તો મણકી તારે એક કામ કરવું પડે.
શું કરવું પડે?
વનમાંથી થોડું પાણી લઈ આવવું પડે.
ભારે પણ લાવવું પડશે.
હા,
ભલે લઈ આવી. એ મણકી વનમાં તો પાણી લેવા જાય રે, મારવાડ દેશને વણજારે. એ મણકી જાય રે વાનરા વન રે ભાઈ, મારવાડ દેશને વણજારે. એ મણકી આવે રે વાનરા વન રે ભાઈ, મારવાડ દેશને વણજારે. એ મણકી વનમાં તો આવો ગુડાવે રે ભાઈ, મારવાડ દેશને વણજારે. એ મારી વાવો મને હૃદય આયો રે ભાઈ, મારવાડ દેશને વણજારે.
તમે વાલે આવના મારા રામ રે ભાઈ, મારવાડ દેશને વણજાર. હૈ રે મણકી કામર ગોળની પોણે દોણે રે મારવાડ ને મણકી વણદાર. એ મણકી કામર ગોળને પોણે દોણે રે મારવાડ ને મણકી વણદાર. એ મારા એકલા વીરાને ગણાણે રે મારવાડ ને મણકી વણદાર. એ મણકી માત બેડું હાલે આવે રે મારવાડ ને મણકી વણદાર. એ વેણલાનો લાજો ગાણો મારે રે મારવાડ ને મણકી વણદાર. ઓ મારું બેડું તારો મારા વેરલા રે મારવાડ ના એકા વણદાર.
ઠીકા પાણી આવી ગયું, લાકડો આવી ગયો તો હવે કાગળ ન પડે.
હવે અપ્પા સુલા ગોડા પડે.
ભલે સુલા નાગોડિયાની મારાથી તેણ પોણા લાઈને ઢેકલા બનાવી દઈએ તો ના ચાલે કા?
ના ચાલે.
ભલે ભાઈ સુલા કઈ ગોડતા હશે, આપણે તેણ ઈટો મંગાઈ લઈએ અને ઢેકલા બનાવી દઈએ.
ના ચાલે અપ્પા, સુલા તો ગોળવા જ પડે ને.
સુલા ગોડના જ પડે.
અરે ભાઈ, આપણે કાયમ ચોરે હમણાં આ હાલ્યા.
આવડે બે કલાક પછી તો હાલવાના ભાઈ, આપણે કાયમ કી રહેવાનું હોય.
ના ચાલે ને અપ્પા, સુલા તો.
અરે ભાઈ સોરો કે કે સુલા ગોડી નાખો.
ગોડી નાખો.
હા હલ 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 રે ઈકો અનમો તો સુલા ગોડાવે રે મારવાડ નો લાખો
હાલો
જોઈ લે બેટા.
અરે અપ્પાજી, તો આ ટેબા જ દેખાય છે મને.
ભલે ઘી ટેબા દેખાય છે, ઈ આટલું બધું જોર કરીને સુલો ગોડ્યો.
બરોબર જો, ટેબા જ દેખાય.
અરે ઈકા એમે વોકા વળી વળીને ગોડી નાખ્યો, ક્યાં ટેબા છે?
એક વાત હજી કરવું પડે, ટેબા દેખાય છે.
થોડું ગોડવું પડે.
એ લાખો વન મોતો ટેબા બગાવે રે, મારવાડ લો લાખો વાણલા. આ ભાઈ લાખો વન મોતો ટેબા બગાવે રે, મારવાડ લો લાખો વાણલા. અરે ભાઈ, થઈ ગયું થઈ ગયું. અલે પાછળ પેલો માઇક્રો તૂટી જાય ભાઈ. હા હા, તોડી નાખ્યા ભાઈ. અલે ઈકા હવે જોઈ લે.
હવે એકદમ રેડી લાગે છે. હા,
રેડી તો હવે કાકણ કાકણ નું પડે.
હવે તો સુરમો શેકણો પડે.
અલે સુરમો ના શેકે નહીં, થોડું હલવા ગોળ બનાવી દઈએ તો ના ચાલે.
ના ચાલે, સુરમો તો શેકણો જ પડે ને.
શેકણું જ પડે
ભાઈ. શું તો આટલી બધી મહેનત છે ને આમ જો આટલો લોટ નાખ્યા ભાઈ સુરાને.
પણ એ તો કે કે શેકનું જ પડે એમ કે.
પડે.
હા. ઓ રમણકી, આપણી પટમાંથી સુરમો કાઢી લે.
હા હા.
હેલ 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 હેલ. ઈકો વનવો તો સુર મસે કાવે મારવાડ લો લાખો. એ ઈકો વનવો તો સુર મસે ગાવે હરી મારવાડ લો ઈકો. હા, એ લાખો સુરમાં છે કે કમર ગોળ હરી મારવાડ લો લાખો. એ મારા ઈકા વેરાની કાદાણ હરી મારવાડ લો લાખો. હા, ફેરવજે ભાઈ, ફેરવજે, ગોઠિયો રહી જાય. મેં પકડી રાખ્યું હે.
ભાગી ગયું એવું લાગે ભાઈ.
હા ભાઈ, બની ગયું એવું લાગે. જોઈ લઈ કા
હા પપ્પા, બહુ સરસ થઈ ગયો. હા પપ્પા.
સરસ બની ગયો ને? તારે કાકે કેટલું જોર કર્યું હે, ફેરવ્યું હે. મણકી,
હા કા.
હવે કોને જમાડવાનું પેલો?
અરે ભાઈ, ઈકાની
હા
એકલો જ અમે તણે તમે.
ભૂખ લાગે, ઈકાની પેલો જમાડી દો.
હા
મણકીની સાથે સાથે જમાડી દો.
હા, રે તમે જમો નહીં કલા રે.